ભરૂચના અતિપૌરાણિક રણછોડજી મંદિરે શરદ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી, દીપમાળ રોશનીથી ઝગમગી ઉઠી, ઉભા ભજનોની રમઝટ. આસો માસની શરદ પૂર્ણિમાના પાવન પર્વે ભરૂચના અતિપૌરાણિક રણછોડજી મંદિરે અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. ચંદ્રની શીતળ ચાંદનીમાં સોળે કળાએ ખીલેલા ચંદ્રની ઉજવણી વચ્ચે મંદિરમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રણછોડજી ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ઉજવણીના ભાગરૂપે આરતી સાથે આગવી પરંપરા મુજબ ઊભા ભજનોની રમઝટ જામી હતી. ડાકોરની જેમ જ ભરૂચના આ રણછોડજી મંદિરે પણ દીપમાળનું મહત્વ છે. મંદિરના પટાંગણમાં આવેલી આ દીપમાળ રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠી હતી. આ ઉપરાંત ભક્તોએ નજીકમાં આવેલ નવચોકી ઓવારે જવાનું પણ ચૂક્યું ન હતું. શરદ પૂર્ણિમાની રાત્રિએ રણછોડજી મંદિરે મેળો જામ્યો હોય તેવો દિવ્ય માહોલ સર્જાયો હતો.
માતા યશોદાને કાનજી.
હું રણછોડજી મંદિરમાંથી બોલું છું, રણછોડજીનો પૂજારી. આ પાંચસો વર્ષથી આ રીતે અહીંયા ઉજવણી થાય છે માણેકઠાની પૂનમની. તો વર્ષો વર્ષથી જે થાય છે એ પ્રમાણે ચાલે છે. ભજન મંડળીઓ ચાલુ છે, બહાર રાસ રમાય છે અને અંદર ભજનની રાતે બાર વાગે આરતી કરવામાં આવશે.
ને આપણે દીપમાળનું વિશેષ મહત્વ છે.
અને દીપમાળ બી શણગારવામાં આવી છે. પહેલા દીવા પ્રગટાવતા હતા, પણ આ ત્યાર હવે પછી ઇલેક્ટ્રિકથી શણગારવામાં આવે છે.
એ માન્યતા એવી હતી કે દીપમાળમાં જે દીવો કરે એની બાધા આપણી ઈચ્છા ભગવાન મનોકામના પૂરી કરે છે.
હા, એ જે લોકો જે લોકો બાધા રાખતા હતા એ લોકો એમની ઈચ્છા પૂરી કરે છે, એટલે એક દીવો મૂકી જાય છે.